હે ભાઈ, આ તલ ક્યાં છે?
આ ભાઈ ધનવાન તલ છે, ધનવાન ધનવાન તલ છે. એટલે તમે આ વાવો એટલે આમ જોવો તમે, શેઠ થડિયાથી શેઠ બહુટા લાગે, શેઠ ડોકા સુધી આયલા આવે છે. રેડી? ફૂલડા બુલડા બધી બધી રીતે હારામાં હારા છે. જોવો તમે ભરતભાઈ, તમે જોવો ભરતભાઈ, શેઠ સુધી તમે જોવો, બહુટા બહુટા બધા ને હજી વધતા વધતા કેડે તો પીગા છે. રેડી? પણ હજી આ કેટલે પૂગે એનું કાંઈ નક્કી નથી, હજી હાયલા જાય છે.
આ જ વેરાયટી હોય ને?
આ જ વેરાયટી વવાય ને થળિયાથી જોવો તેન તેન તો હરિયું ફૂટે આને. જોવો આ બહુટા બહુટા બધું ને હજી એટલે એટલે સાચે તો પૂગી જ જાય અંદાજ પ્રમાણે. ધનવાન તલનું બિયારણ પણ બહુ મસ્ત છે, હારામાં હારા.
તો ખેડૂત મિત્રને આજ હોય ને?
આજ વવાય અને પાણી આને ટાઈમો ટાઈમ છે ને 8 દીએ પાણી પાઈ દેવાનું. 8 દીએ પાણી પાઈ ગયો એટલે લસાઈને આ ઉનાળાની ઓલું છે એટલે હિસાબે. રેડી?